નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પંચમહાલ જિલ્લાના કાલોલના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણનો એક વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણે પોતાના વક્તવ્યમાં એક સમારોહમાં આ ભાષણ કરતા દેખાઈ રહ્યા છે, જેમાં તેઓએ જલારામ બાપા વિશે તથા સાંઈબાબા વિશે ટિપ્પણી કરી હતી અને આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા આ વિડીયો ન્યૂઝ પ્લેટફોર્મ સુધી પહોંચતા ન્યૂઝ મીડિયાએ તેઓનો જવાબ માંગતા ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણે જણાવ્યું હતું કે તેમના આ વિડીયો સાથે છેડછાડ કરી અને તેમની લોકપ્રિયતાને ઝાંખી પાડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો હોવાનું જણાવ્યું હતું. જો કે સત્ય તો આ વિડીયોની અંદર જણાઈ જ રહ્યું છે અને વિવાદિત બયાનો કરી અને વિવાદનો મધપૂડો છંછેડવા માટે પંકાયેલા ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ તેજાબી વક્તાની છાપ પણ ધરાવે છે. ત્યારે જોઈશું કે આ વિડીયોમાં તેઓ શું કહી રહ્યા છે.
જલારામ ભગવાનને બનાવી દીધા, જલારામ બાપાને. આ પેલો સ્વામી બાબો કઈનો છે ખબર નહીં, હવે સ્વામી બાબાને ભગવાન બનાવી દીધા. સ્વામી બાબા આપણો છે જ નહીં, મુસ્લિમ છે. ના, સ્વામી બાબાને ભગવાન બનાયા. આ આપણી કમનસીબી છે. પૂજવા જેવા કબીર સાહેબ જેવા સંતને નહીં, આને પૂજે. આ બધી આપણી જે પંથા પંથીની ભડાકોટ છે ને, એટલે મૂળ જગ્યાએ આપણે પહોંચ્યા નથી. જેમ ગુરુ મહારાજ આપણને માર્ગ બતાવે, ઘર બતાવે, તો એમ આપણો વકીલ, વકીલ રૂપી સદગુરુ પરમાત્મા અને અમે આપણી વકીલાત કરે. પણ જો ગુરુ પરમાત્માને પ્રાર્થના નહીં કરે તો આપણી દશા શું થાય? હે, જજ પહોના આપણને વકીલ નહીં કે આ ફતેહસિંહ મારો માણસ છે, ના બોલે પૂર દે, પણ એમ કે અસીલ મારો છે ને સાહેબ જવાબદારી મારી છે. યમરાજાની પહોણ વકીલાત કરનારા સદગુરુ એ પરમાત્માને કહે કે આત્મા મારો છે. ગુરુ પૂજન પણ એની હાથે પરમાત્માનું પૂજન ભૂલવું નહીં. સદગુરુ કબીર સાહેબ પોતાના આખા આયુષમાં ભગવાન રામના નામે રામ ચરણથી એમણે શબ્દ શરૂ કર્યો. કેટલાકને મારે મેં બે ઘણી વાર કહેતો આવ્યો, સાહેબ શબ્દ આ અસર ધ્યાનથી સાંભળજો નવા ભક્તો. સાહેબ શબ્દ.